અરવલ્લીના મોડાસામાં આંગણવાડી તેડાગરની મહિલાઓને છૂટા કરાતા મહિલાઓમાં ઉગ્ર રોષ વ્યાપી ગયો છે. મોડાસા તાલુકા પંચાયતની આઈસીડીએસ કચેરી ખાતે મહિલાઓ પહોંચી હતી. 17 દિવસની નોકરી બાદ અચાનક જ મહિલાઓને છૂટા કરવામાં આવ્યા હતી, જેથી મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમજ તાલીમ માટે બોલાવ્યા અને સહી કરી છૂટા કરાયાનો પત્ર આપ્યો હોવાનો આંગણવાડી તેડાગર મહિલાઓએ આક્ષેપ કર્યો હતો.
ગંભીર જ હસતા નહીં. ગંભીર જ હસતા નહીં.
પહેલાં ફોર્મ ભર્યું અને પછી પહેલાં રિજેક્ટ કરે, પાછી નોકરી લીધી અને પાછી સસ્પેન્ડ કરે. 17 દિવસ નોકરી કરીને પાછો સસ્પેન્ડ કરી દીધો. આજે અમે સવારે 10 વાગ્યાથી અમને તાલીમમાં બોલાવે એવી રીતના અહીંયા બોલાવીને અને બહાર બેસી રાખ્યા અને 10 વાગ્યાથી અમે બહાર બેઠા હતા. 2 વાગ્યા સુધી અમને બહાર બેસાડ રાખ્યા અને પછી અંદર બોલાવીને અમને સસ્પેન્ડ કરી દીધો.
અમે અહીંયા 10 વાગ્યાના અહીંયા બેઠા છીએ, પણ અમને અંદરથી કોઈ જવાબ ના આપ્યો. અમે બે ત્રણ વાર પૂછ્યું કે અમને કે શું થયું છે, અંદર કેમ બોલાવતા નથી? તો અમે અહીંયા બેસેલા જ હતા. પછી અમને 2 વાગ્યા એટલે પછી અમને અંદર બોલાયા. પછી કીધું કે આ કાગળ છે, તમારે અહીંયા સહી કરવાની છે. મેં કીધું શેનો કાગળ છે? મેં કીધું મારે સાઈન કરવી નથી, એટલે મેં સાઈન કરી નહીં અને બંને કાગળ તેઓ આપીને હું બહાર નીકળી ગઈ.